નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ પર્યાવરણ દિવસ અનુલક્ષી Vadodara ના ઐતિહાસિક અને પૌરાણિક વિઠ્ઠલ મંદિર ખાતે ચંદનના વૃક્ષ વાવવામાં આવ્યા હતા. સોના તને ધર્મથી ચંદનના વૃક્ષનો અનેરો મહત્વ રહ્યો છે. Vadodara ના ઐતિહાસિક પૌરાણિક એવા વિઠ્ઠલ મંદિર ખાતે ચંદનના વૃક્ષ બાળકો દ્વારા વાવવામાં આવ્યા, જેનો મુખ્ય હેતુ કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે તેમજ મંદિરના પરિસરમાં ચંદનના વૃક્ષ હોવું શુભ માનવામાં આવે છે. આ ચંદનના ડાળખીથી ભગવાનને ચંદનનો લેપ બનાવી તિલક પણ કરવામાં આવે છે, જેથી ચંદનનું વિશેષ મહત્વ હિન્દુ સંસ્કૃતિમાં નજરે જોવા મળે છે. આવતીકાલે ગૌરક્ષા સેવા સમિતિ તેમજ અન્ય સામાજિક કાર્યકરો દ્વારા Vadodara ખાતે વૃક્ષારોપણ કરવામાં આવશે, જેમાં શરીરને ઠંડક મળે તેવા વૃક્ષો જેવા કે લીમડા વગેરે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે.
વિશ્વ પર્યાવરણ દિવસને ધ્યાનમાં રાખીને જ્યારે પણ ચોમાસાની ઋતુ આવતી હોય છે ત્યારે આપણે વૃક્ષો વાવતા હોઈએ છીએ, તો એને ધ્યાનમાં રાખીને આજે વિઠ્ઠલનાથજી મંદિરમાં ચંદનના વૃક્ષનું બાળકોના હાથે રોપણ કરવામાં આવશે. આપણે પ્રતિવાર્ષિક મંદિરમાં વૃક્ષારોપણ કરતા હોઈએ છીએ. વિઠ્ઠલ મંદિરના બગીચામાં જેટલા બી વૃક્ષો છે એ વિશ્વ પર્યાવરણના દિવસે કે એની આગળ પાછળના દિવસે આ કાર્યક્રમો કરીને વૃક્ષો લગાવ્યા છે, જેને સરસ માવજત કરીને મોટા કરવામાં આવે. તમે વિઠ્ઠલ મંદિરના બગીચામાં જોશો તો જાંબુ, લીમડો, પીપળો, બોરસલ્લી, લીંબુ, બધી જાતના વિવિધ વૃક્ષો આવેલા છે. તો બસ આજે વિશ્વ પર્યાવરણના દિવસના અનુલક્ષીને જે કાર્યક્રમ છે, તો Vadodara વાસીઓને એટલી વિનંતી કરીશ કે આ વર્ષે આપણે દરેક ઘર દીઠ એક એક વૃક્ષ વાવીએ, એની માવજત કરીને એને મોટું કરીએ કે આવનારા દસ વર્ષમાં એક Vadodara હરિયાળું Vadodara થાય. જે Vadodara ની એક ઓળખ હતી વડનગરી, તો આપણે એક વૃક્ષનગરી તો કરીએ, વડનગરી તો ના થાય. અને આના પાછળના ગાયકવાડી શાસનમાં પણ ઘણા કાયદાઓ હતા કે શુભ પ્રસંગે તમે વૃક્ષ વાવો અને જો કોઈ વ્યક્તિ વૃક્ષ કાપી નાખે તો એ વૃક્ષની જેટલી ઉંમર હોય એટલી ગાયકવાડી શાસનમાં સજા કરવામાં આવતી હતી. એવો આર્ટિકલ હમણાં જ લોકસત્તામાં પ્રસિદ્ધ થયો હતો. તો આટલા પર્યાવરણની જાળવણી માટેના જે ભૂતકાળમાં કાયદાઓ હતા એવા જ કંઈક કાયદાઓ બને અને આ વૃક્ષો જે ઝડપથી વિકાસ કરવા માટે કાપી નાખવામાં આવતા હોય છે એ ના કપાય અને વૃક્ષોને રાખીને જ પર્યાવરણની જાળવણી કરીને જ વિકાસ થાય તો એ વધુ સારું રહેશે.
મારું નામ કેનિલ કાયસ છે. આજે હું વિઠ્ઠલ મંદિરમાં ચંદનનું વૃક્ષ વાવવાનો છું, સેન્ડલવુડ. અને આ વૃક્ષથી બધા જ દેવી દેવતાઓને લેપ લગાવવામાં આવે છે. અને હું બધા બાળકોને વિનંતી કરીશ કે વેકેશનમાં તમે એક એક વૃક્ષ વાવો. જેટલા વૃક્ષ વાવશો એટલું ઓક્સિજન વધારે મળશે અને ઓક્સિજન પ્યોર થશે. મારું નામ કેનિલ કાયસ. Thank you.
જે વિશ્વ પર્યાવરણ દિવસ એ વૃક્ષ વાવવાનો દિવસ એવું કહેવાય છે, પણ ખરેખર જોવા જઈએ ને કોઈ બી સારા કામ માટે કોઈ દિવસ નિમિત્ત નથી હોતો. જોવા જઈએ ને તો Vadodara ના મહારાજ શ્રીમંત સયાજીરાવ ગાયકવાડે એમના શાસનકાળમાં એક નિયમ બનાવેલો. કહેવાય છે કે સનાતન ધર્મમાં નિયમ પાળવું બહુ સારું કહેવાય છે કે કોઈ બી શુભ પ્રસંગ હોય ઘરમાં, બાળકનો જન્મ થવો, લગ્ન થવા, એવા સારા પ્રસંગોએ શ્રીમંત મહારાજ સયાજીરાવ ગાયકવાડ દરેક પરિવારને એમ કહેતા હતા કે વૃક્ષ વાવવું જરૂરી છે, ફરજિયાત છે. ખરેખર આજની સ્થિતિને જોતાં એવું લાગે છે કે જો ખરેખર આ વસ્તુ ચલનમાં રહેત ને તો Vadodara ની જે સ્થિતિ આજે છે, કાળઝાળ ગરમી, ભયંકર ટ્રાફિક વ્યવસ્થા, એમાંથી ખૂબ રાહત મળત લોકોને. પણ આજે લોકો જાગૃત નથી રહ્યા. જે સ્થિતિ અત્યારે Vadodara ની છે એ દેખાઈ જાય છે કે આવનારા સમયમાં Vadodara કદાચ કચ્છ ના બને તો સારું છે. આપણે જોઈ જ રહ્યા છે કે જે સારા ઔષધીય વૃક્ષો છે એનું સતત નિકંદન નીકળ્યું છે અને એની સામે ફક્ત શોપીસ કહેવાતા ઝાડો, પ્લાન્ટો લગાવવામાં આવી રહ્યા છે. ઘણા બધા એવા ઔષધીય વૃક્ષો છે જેનું વાવેતર કરવાથી પર્યાવરણ બી શુદ્ધ રહે છે અને માનવ શરીરને બી એ લાભકારી હોય છે. જે રીતના કે લીમડો છે, કેસુડો છે, પીપળો છે, વડ છે, ચંદન છે, ઘણા બધા વૃક્ષો છે, અસંખ્ય છે. જ્યારે આટલા બધા વૃક્ષો છે તો પ્રશાસન એવા વૃક્ષોનું વાવેતર કેમ કરી રહ્યું છે કે જેનો ના કોઈ ઔષધીય ગુણ છે, ના કોઈ પારિવારિક? આજે અહીંયા વિઠ્ઠલ મંદિર ખાતે ચંદનના વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે અને આવતીકાલે બી ગેંડીગેટ રોડ વિસ્તાર પર લીમડો, આસોપાલવ અને અન્ય બીજા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે. સત્યમ શર્મા.